નમસ્કાર. શિક્ષણ સંબંધિત યોજનાઓમાં આજે આપણે વાત કરીશું ગ્રીન સ્કૂલની. ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર તેરમાં Green and Sustainable School Programme શરૂ કરવામાં આવ્યો છે. Green and Sustainable School Programme વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સમુદાયની સક્રિય ભાગીદારી દ્વારા શાળાના માત્ર સસ્ટેનેબલ વિકાસ કરવા માટે જ નહીં, પરંતુ પર્યાવરણીય સંતુલનના સંદર્ભમાં તેને ગ્રીન જાળવવાનો છે. ગ્રીન શબ્દ એ અગાઉની ઇકોસિસ્ટમને પુનઃસ્થાપિત કરીને ભાવિ ઇકોસિસ્ટમને થતું નુકસાન અટકાવવામાં ફાળો આપીને ભાવિ પેઢીના જીવનને સુધારવાની વર્તમાન પેઢીની જવાબદારી રજૂ કરે છે. ગ્રીન શાળાના ઘટકો: હવા, માનવ અસ્તિત્વ, રસોઈ, પરિવહનને કારણે ઉત્સર્જિત વાયુઓ અને હવાની ગુણવત્તા. બીજું છે પાણી, જળ સ્ત્રોતો, આરએચ, જળ સંરક્ષણ અને રિસાયકલિંગ. જમીન, જમીનનો મહત્તમ ઉપયોગ, જૈવ વિવિધતાનો મહત્તમ ઉપયોગ, જમીન સંરક્ષણ. ઉર્જા, વીજળીનો વપરાશ, રસોડાનું બળતણ, ઇમારતમાં ગરમી, ઠંડક. કચરો, ઘન પ્રવાહી કચરાનું વિભાજન, કચરાને સંસાધનમાં રૂપાંતરિત કરવા કચરો ઘટાડવો. મકાન, જગ્યાનો મહત્તમ ઉપયોગ અને આરામ, પ્રકાશ, કાર્યક્ષમતા, સલામતી અને સુરક્ષા. Thank you.